દાદીમાં બનાવે તે ઓરિજિનલ ગુંદર પાક રેસીપી. એક વાટકી ગુંદ લેવાનો આવી રીતે, એને પીસી નાખો. એક વાટકી સોવા લેવાની, એક વાટકી શેળીયો લેવાનો. આ બંનેને પણ પીસી નાખવાનું આવી રીતે. આપણે જે ત્રણેય વસ્તુ પીસી એને ત્રણેયને મિક્સ કરી દેવાની. એની અંદર કાજુ, દ્રાક્ષ, અખરોટ બધું નાખી દેવાનું, પિસ્તા બધું મિક્સ કરી દેવાનું. અડધી વાટકી સૂંઠી પાવડર નાખવાનો. એક તપેલીમાં એક વાટકી ચણાનો લોટ નાખવાનો. એની અંદર 4 ચમચા ઘી નાખી દેવાનું. લોટને ધીમા તાપે શેકતા રહેવાનો. જુઓ મિત્રો, આ ટાઈપનો શેકવાનો. કલર થોડોક લાલ થાય, 1થી 1.5 વાટકી ગોળ નાખી દેવાનો. આપણે જે પીસેલું અને કાજુ દ્રાક્ષ મિક્સ કર્યા તે એ નાખી, બધું નખાઈ જાય એટલે ધીરે ધીરે મિક્સ કરતા રહેવાનું. મિક્સ થઈ જાય એટલે આ ટાઈપનો જુઓ આપણો રેડી થઈ ગયો છે. એક થાળીની અંદર ઘી ચોપડી અને આવી રીતે પાથરી દેવાનો. ઉપરથી થોડાક કાજુ દ્રાક્ષ નાખી દેવાના. આ શિયાળામાં ખાવાથી તાકાત આવે છે. ઠરી જાય એટલે આવી રીતે કાપા પાડી દેવાના. દાદીમાનો ગુંદર પાક રેડી.